જય જવાન, જય કિસાન. કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. આપણે પણ આપણી સોનેરી લીલુડી ધરતી ઉપર આવી ગયા અને આપણે મરચાં ઉતરી ગયા. 95 ઢગલા ઉતર્યા હતા, એટલે 20ક ભારીની આડેગાળે થાય, 18થી 20 ભારી. અને મરચાં એક નંબર છે, કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો, મરચાં ક્વોલિટી ઉતરા છે અને હવે આવા મોટા થાય નહીં. આ મસ્તના જે પહેલાં થોડા થોડા હતા એ બગડી ગયા હતા અને આ બધા મરચાં તમારે ફર્સ્ટ ક્વોલિટીના બનશે. એટલે આ બધા મરચાં આપણે ચટણીમાં વાપરવાના છે. કોઈ જાતના ડાઘ નથી, મસ્તીના છે. એટલે જે પહેલાં મરચાં આવે એ બધાય મોટા જ હોય અને પહેલાં ફાલના, પહેલી વીણીના ને પહેલાં ફાલના ને એમ કહીએ ઈ. એટલે બહુ મસ્તના મરચાં છે, કાંઈ ઘટે નહીં. એટલે કોઈને ચટણી જોતી હોય તો આપણે ચટણી કરવાના છે. અને આપણી મરચી મસ્ત થઈ ગઈ હવે, જો એકદમ લીલી. અને હવે મરચાં પાછા લાગવા માંડ્યા. અત્યાર સુધી તો થોડોક પ્રોબ્લેમ આવી ગયો હતો મરચીની અંદર, એટલે હવે સુધારા માથે છે. થોડોક શિયાળો પવન આવી ગયો, એવું બધું છે. અને આ આપણે વાવ્યું છે જીરું. જીરું મસ્ત ઉગી ગયું છે. આપણે 23/10એ વાવેલું છે, વરસાદ પહેલાં. અને બીજું પણ પાઈ દીધું છે. જીરામાં કંઈ ઘટે નહીં. આવું બધું અમે ખેતીમાં કામકાજ હાલ્યા રાખે. અત્યારે જીરામાં મગફળીના કોક કોક છોડવા ઉગ્યા હોય ઉપાડી લઈએ કીધું, અને પછી સ્પ્રે દવાનો કરશું એટલે ચોખ્ખો થઈ જાય જીરું. અને મરચીમાં તો હવે ખાતર, પાણી, દવા ચાલુ કરશું એટલે પાછો વાતાવરણનો સુધારો છે, એટલે પાછી રેડી થઈ જાય. અને પેલી વીણી આપણે ઉતારી હતી હાવ, મરચાં સારા જ હતા, પણ વરસાદના હિસાબે અમારા એ મરચાં 70-80 હજારની નુકસાની છે. કારણ કે જો તમને બતાવું, જો આ બધા મરચાં ખરાબ થઈ ગયા. આ મરચાં બધા જાહે અમારે સારી સારી હોટલની અંદર, બર્ગર, પીઝા એવું બધું થતું હોય ને, હોટડોગ ને આ એ મરચાં, આ મરચાં એના છે, એના માટે વપરાય. કારણ કે પાણીપુરીવાળા છે, બધી સારી સારી હોટલો, નામચીન હોટલ હોય ને, એ આ અમારા મરચાં લઈ જાય. એટલે તમને બધા સિટીવાળાને બહુ મસ્ત મજા આવે, કારણ કે તમારે બધાને બહારનું જ ખાવાનું હોય. એટલે અમે જો આ બધું મરચું એને માટે આપી, બધા ફૂગવાળા ને કાળા ને બગડી ગયેલા ને, એટલે એનો સ્વાદ બહુ સારો આવે. આ વસ્તુ એમાં વપરાય. અને સારી ક્વોલિટીમાં હોય તો અમારે દેશી રજવાડી ઊંધિયું ને એ બધુંય સારી ક્વોલિટીને એમાં વપરાય. અને આ બધી આ બહારની જે પંજાબી ને એ બધું કહે ને, એ બધું આમાં વપરાય, આ વસ્તુ વપરાય એમાં. એટલે સ્વાદ બહુ સારો આવે, ખરાબ વસ્તુનો સ્વાદ બહુ સારો આવે. એટલે અમે એ મરચાં આને આપી દેવું અને સારી ક્વોલિટીના અમારે ગુજરાતી થાળીમાં આપશું, એ લોકો લઈ જાય. અને આ બધું સારી હોટલવાળા આ વાપરે, કારણ કે તમને સિટીવાળાને સ્વાદ સારો લેવો હોય એટલે એવી વસ્તુ વાપરવી પડે. એવું બધું છે અમારે ખેતીમાં હાલ્યા રાખે, કારણ કે સારી વસ્તુ ખાવાવાળા ઓછા છે, પણ તમે હોટલમાં જાઓ ને તો એ વસ્તુ એવી બધી આવે. એટલે આપણે અમુક હોટલવાળા સારું વાપરતા હોય, બધા હોટલવાળા નથી કહેતા, પણ વધારે ઝાઝા ભાગે બધાયને તૈયાર મસાલા કરવા હોય, એને બધાયને એ ખાવાનું હોય. જો અમારા માતાજી શાંતિથી ઊભા રહી ગયા છે. કા માતાજી? મારા સુરભી છે. જો, શું છે માતાજી? માતાજીને માખીને મચ્છર અડે એટલે જો સુરભી માતાજી છે અમારે. ખંજરો હાટું એવું અડીને કરે, જો આગા પાછી થયા જ રાખશે. આ માતાજી હવે અમારે દોઢક મહિનો કાઢશે, પછી દૂધવાળા કરશે. આ અમારે માતાજી એક ઘરે છે અને એક અહીં વાડીએ. મારે કુલ ત્રણ માતાજી છે, એક ખોડલ છે, સુરભી છે અને રાજવી. ત્રણેય માતાજીના નામ છે. આના બેન હજી ઘરે છે. હાલો, જય જવાન, જય કિસાન. આજનો અહીંયા બ્લોગ પૂરો કરશું, ત્યાં સુધી રજા આપશો.